સુરતમાં શિવશક્તિ માર્કેટમાં લાગેલી ભીષણ આગમાં મોટાભાગના કાપડના વેપારીઓનું સર્વસ્વ ગુમાવી દીધું છે. ચારસોથી વધુ વેપારીઓને નુકસાની વેઠવી પડી છે. Federation of Surat Textile Traders Association ફોસ્ટા દાવો કરે છે કે ચારસો પચાસ દુકાનો સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ છે અને લગભગ ચારસો કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. તે જ સમયે પોલીસ આંતરિક રીતે એવો પણ દાવો કરે છે કે ચારસો પચાસ દુકાનો સંપૂર્ણપણે બળીને રાખ થઈ ગઈ છે. બાકીની દુકાનોમાં કેટલું નુકસાન થયું છે તે દુકાનો ખુલ્યા બાદ જ ખબર પડશે. અત્યારે વેપારીઓને ચાર માળ સુધી જવાની પરવાનગી નથી અને આવી સ્થિતિમાં આ દુકાનોનું મૂલ્યાંકન કરવામાં સમય લાગશે. ફોસ્ટાના પ્રમુખ કૈલાસ હકીમે જણાવ્યું છે કે શિવશક્તિ માર્કેટમાં આઠસો ત્રેપન દુકાનો છે, જેમાંથી મોટાભાગની વસ્તુઓ બળીને રાખ થઈ ગઈ છે. માત્ર એકસો પચાસ દુકાનો સુરક્ષિત રહેવાની ધારણા છે. કેટલીક દુકાનોમાં રૂપિયા ત્રીસ લાખનો સ્ટોક હતો અને કેટલીક દુકાનોમાં રૂપિયા એક કરોડ સુધીનો સ્ટોક હતો. આવી સ્થિતિમાં અંદાજે ચારસો કરોડ રૂપિયાનું નુકસાન થવાની આશંકા છે. આ સિવાય માર્કેટ બિલ્ડિંગને થયેલું નુકસાન તે તો અલગ જ છે.
मेरा ग्राउंड के अंदर दुकान नंबर था ग्यारह सौ तेईस नंबर।
हाँ हाँ।
दुकान सही सलामत है, मेरा गोदाम भी सही सलामत रहा। मेरा
माल वाल कुछ जला क्या?
माल नहीं जला, मेरा माल वगैरह सब सुरक्षित रह गया मेरा, एकदम ओके। प्रशासन भी बहुत सहयोग दे रहा है। बहुत बहुत आप लोगों का धन्यवाद।
સુनीલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.